રૂકો જરા, સબર કરો.
વિજય, આ પરણેલી સ્ત્રીને શ્રીમતી જ કેમ કહેવાય?
કારણ કે પરણ્યા પછી એમના શ્રીની મતિ ફેરવી નાખે એટલે.
વિજય, જમાનો કેટલો અપડેટ થઈ ગયો. પહેલા કેવું હતું કે છોકરીના મા બાપ છે ને જમીન, માલ મિલકત ને જમીન હોય ને તો છોકરાને લગ્ન કરી દેતા.
હા.
પછી થોડુંક અપડેટ થયું તો માલ મિલકત જમીન હોય અને ફોર વ્હીલ હોય તો લગ્ન થતા. પછી એનાથી બે સ્ટેપ આગળ આવ્યા તો માલ મિલકત જમીન ફોર વ્હીલ હોય અને છોકરો વિદેશમાં હોય તો બધું ટાઢે પડી જતું. અત્યારે તો ગમે એવું હોય, માલ મિલકત હોય, જમીન હોય, ફોર વ્હીલ હોય, છોકરો વિદેશમાં હોય ને તોય મેળ નથી પડતો. બોલ.
તો હવે એમાં બીજું શું હોય? મંગળ ઉપર પ્લોટ લઈને ત્યાં શિફ્ટ થઈ જવાય.
હું મારે પિયર જાઉં છું.
હું મંદિરે જાઉં.
તું ગમે એટલી માનતા રાખે ને તો પણ હવે હું પાછી નહીં આવું.
મારી માનતા પૂરી થઈ ગઈ ને એટલે મંદિરે જાઉં.